મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અનૈતિક દેહ વ્યાપારના ગુનામાં વોન્ટેડ મુખ્ય આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના સફળતા સ્ક્વોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકતના આધારે સચિન લાજપુર રોડ ઉપરથી આરોપી સલીમ મોહમ્મદ મલેક, ઉંમર વર્ષ 44, ધંધો નોકરી, રહેવાસી 168, આરઝુ રેસિડેન્સી, હથનુર રોડ, કોસંબા, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત, મૂળ રહે ગામ દેગામ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ, તેને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરેલ છે. ઉપરોક્ત ગુનામાં હકીકત એવી રીતની છે કે તારીખ 8/11/2025ના રોજ સુરત શહેર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલના પોલીસ માણસોને હકીકત મળી આવેલ કે સુરત રેલવે સ્ટેશન પાસે સબરસ ગરનાળા પાસે વિજય ગેસ્ટ હાઉસ અને પારસ ગેસ્ટ હાઉસમાં મહિલાઓ રાખી અનૈતિક દેહ વ્યાપાર કરાવી આર્થિક લાભ મેળવવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે. જો હકીકતના આધારે પોલીસ માણસો દ્વારા હકીકતવાળી જગ્યાએ રેડ કરવામાં આવેલ હતી અને ત્યાં વિજય ગેસ્ટ હાઉસ અને પારસ ગેસ્ટ હાઉસમાંથી હોટલના સંચાલક સહિત ત્રણ ગ્રાહકોને પકડી પાડી અને પાંચ મહિલાઓને રેસ્ક્યુ કરવામાં આવેલ અને મજકૂર આરોપીઓ વિરુદ્ધમાં ઉપરોક્ત ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ હતો. સદર ગુનામાં પારસ ગેસ્ટ હાઉસના માલિક સાથે ભાગીદારીમાં રહેલ મુખ્ય આરોપી સલીમ મોહમ્મદ મલિકને વોન્ટેડ બતાવવામાં આવેલ હતો, જે સદર ગુનો નોંધાયા બાદ સુરત શહેર છોડી નાસી ગયેલ હતો, જે સચિન લાજપુર જેલ ખાતે તેના અન્ય સાગરીતોને મળવા આવેલ હોવાની ખાનગી બાતમીદાર મારફતે હકીકત મળી આવતા ત્યાં વોચમાં રહીને આરોપીને ઝડપી પાડવામાં આવેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.